જય શ્રી કૃષ્ણ. હા, ભાઈ આવી ગયા હોસ્ટેલ. જો ભાઈ ભાઈ કેમ છે? हम शिव के मंदिर आ गए और दर्शन के लिए, और दर्शन कर लेते हैं और अभिषेक भी कर लिया है। हम प्रदक्षिणा करते हैं और कर लेते हैं दर्शन। जाते हैं घर और दीजा को भी तैयार करना है। गुड मॉर्निंग, कैसे हैं आप सब लोग? नए वर्ल्ड में हमारा तुम आप सबका स्वागत है। घोटाला हो जाता है बोलने में, कोशिश कर रहे हैं हम हिंदी बोलने के लिए। एवरीवन, आप सबका स्वागत है हमारे न्यू व्लॉग में। चलो हम चलते हैं घर पे। मम्मी जा चले गए खेत पे, द्विजा को भी रेडी करना है और आपको हमको सब काम स्टार्ट करना है। कपड़ा तो धो डाले हैं, कपड़े धो लिए हमने और पानी भी आ गया है। अब कचरे पोते वो एक सिर्फ एक ही काम बाकी बाकी है। चलो हम स्टार्ट कर देते हैं, घर जाते हैं और सब कुछ क्लीन कर देते हैं।
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો નવા વ્લોગની તમારું બધાનું સ્વાગત છે. આજે તો આપણે વહેલા વહેલા ઉઠી ગયા છીએ, હું ને દીજાબેન પણ. આજ તો હું દીજાબેન કરતાં પણ વહેલો ઉઠી ગયો હતો અને દીજાબેન પણ જો આવી ગયા છે તૈયાર થવા માટે. તો જોઈએ આપણે, દીજાબેન की वाट देख रही है, अभी वो आएगी और तैयार भी होने के लिए।
એમ તમે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, कैसे है, કેમ છો બધા, મજા આવે? પેલા ગુજરાતી બોલ્યા પછી કહેવાય.
તો બાવા હિન્દી તો એને જ કહેવાય ને.
क्या कैसे हैं आप सब लोग? हमारे लोग हमारे नए व्लॉग में आप सबका स्वागत है। हम
साकर तैयार भी हो गई है, ड्रेस भी पहन लिया, स्कूल ड्रेस।
લ્યો, દીદા દીદા એટલી એસાઇન છે, રાખડી બાંધવાનું, રક્ષાબંધન કે જ દી એમ.
શું કહે છે દીજાબેન? હજી તો બટા વાર છે રક્ષાબંધનના.
હજી તો કુછ દેર બાકી હે, દો મિનિટ.
और भैया को राखी बांधने के लिए बहुत उत्सुक हो रही है દીજાબેન हमारी।
ભાઈ તો આવવાનો જ છે,
બપોર આવવાનો, તું પણ ભણીને આવી જઈશ ને ત્યારે ભાઈ આવી જાય.
પછી આવશે.
એને હવે સ્કૂલેથી રજા પડી ગઈ છે એટલે આવી જવાનો છે. તો વાડીએથી આવી ગયા છે ને દીજાબેનને તો સ્કૂલે મૂકવા જવાનો પપ્પા પણ એ જો વહેલા વહેલા.
હાલો, મૂકી દો.
ચાલો દીજાબેન, ટાટા.
અત્યારમાં.
આમ છે આમ આમ છે આમ થવું પડે.
કપડાં પણ એને સૂકવી દીધા છે અને હંજવારી કાઢવા વર્ગી ગઈ છે.
એક પછી એક કરો મને.
આ હંજવારી કાં મૂકી દીધી હમણાં?
આ છે ને કોથળી,
તારે કોથરિયું તો કોઈ જાણે શું છે કોથરીમાં એ જ ખબર નથી પડતી. શું એનું કરવાનું તારે વળી સોરઠ છાશની?
इसका इसका इस्तेमाल करना है मुझे।
ભાઈ ગુજરાતી બોલ ને બાવા, હિન્દી નથી બોલવું આપણે.
તમે જ કઈ ગયા શું કરતી તો
આવી છે કંઈક પાપણ કરવા સારું છે, બીજું તો શું હોય?
આ પાપડ મારે બધું.
તો એને ફરતી ફરતી કાપીને એનો.
આ હે ને વાડીએ જઈને ત્યારે કેટલી મારીમાં ભરાવે એટલે આવડા આવડા ચોખ્ખા કરી લેવા છે, સમજા?
ઓહો, રેડી રેડી, ઓકે ઓકે.
ન સમજાવે તો સમજાવે તો.
ના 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 ના, રેડી રેડી, કરીને કરીને જાડો કાગળ ને ઢાંકણુંમાંથી કંઈ લહે નહીં.
હમ બે ચાર નાના કરશે, ચાર બે માપ ને નાની કેટલી લીટર એકની હોય ને એમાં ભરાવા થાય. ऐसे कटिंग कर लिया है हमने। खेत पे जाने के लिए उतावड़े होते हैं सब लोग, तो फटाफट कटिंग करने का टाइम नहीं होता, तो इसको भरा देते हैं हम, डाल देते हैं ढक्कन के ऊपर और टीपू एक
ढक्कन के नीचे, ऊपर नहीं।
ઢાંકણા નીચે ભરાઈ દે ને એટલે એક ટીપુ પણ છાશનું કે દૂધનું નીકળે નહીં.
अच्छा अच्छा काम किया और एक साइड हो गई है। देख क्या बोलना उसको पता ही नहीं, कहाँ लगाना है कहाँ नहीं।
ઉપર નીચે ગમે ત્યાં હલાય, માથા ઉપર. કંપની દેવા આવી ગયા છે જિગ્નેશના, કેવા બેઠા છે શિવ
ભોળાનાથની વાત કરે છે ભાઈ, કોઈ કે ને ભોળાનાથ પ્રસન્ન થયા હતા એમ.
ના ભાઈ, ન બોલે કોઈ. આમાં
પૂજારી છે ભાઈ એ તો.
ના પૂજારી છે. ભોળાનાથની પૂજા અમારે આ એક જ કરી હવે ગોસ્વામી.
કેવા બે ગયા છે એ તો બે માણા છે પૂજા કરવા. તમે જાઓ.
સરપંચ પાસે આવ્યા છે એ ખાલી રિક્વેસ્ટ કરવા માટે કે ભોળાનાથના મંદિરે પાણી નથી તો ત્યાં લાઈન નાખી દો અમને એમ, એની રિક્વેસ્ટ કરવા આવ્યા છે એમ.
એવું છે હે ભાઈ, ભાઈ એવું છે.
મારો વોર્ડ આવે ને બીજો, એટલે મારે ધ્યાન દેવું પડે ને.
હોય એવા જા ઓલા કેવા સભ્ય છે આમ
પાછા વોર્ડના સભ્ય પણ છે એમ.
બધા મંદિરો આપણી પાસે છે અત્યારે.
તો સારું ને.
બે મહાદેવ છે, બે ભોળાનાથ છે.
પછી બીજું
એટલે એને જ ફોન કરવાનો બાકી હતો. બાબા કામ કરીને ત્યાં ગાડીના
બે ગયા. આ આ અમારે ભેગા ના આવે, આ શરમના પૂછડા છે અમારા. અને આજે એનો ઘરવાળી ભેગા રોજ જઈ જાવ ને ભાઈ અભિષેક કરવા રોજ જાય. અમારે અમારે તો આ તો ઠેક પગ જો બેવડો તોય વાયરો છે કસરત ને પે જોઈ ન માને.
બેવડો તો આ છે,
આ શું સ્થિતિ ઓલો
એ તો ઊભો રાખ્યો.
એક લાકડી મારી પાછું જવાની જરૂર છે, લાકડી એક મારી.
ત્યાં કહેતો જ ખરો, હું હાલતો થઈ જાય એટલે આવે.
ક્યાં એ ઉઠે મોડા, મારે ને એનો નો મેળ ખાય. એ આવી ગઈ છે, કઈ નહોતા એવા મેળ ખાય.
એ તમારે થોડુંક મોડું જવાય ને, એમાં કઈ ના ન પાડે.
ઈ એમ કે બાર વાગે, કઈ બાર વાગે ન જવાનું હોય, સવારે જ હોય.
બાર વાગે ના આવે, સવારે
હા, શંકર બાપાની વાતો કરવા માંડ્યા છે બધી, એનો હાલે ચર્ચા.
ને આ અત્યારે કેદારનાથમાં કેવું થયું હતું તો માણા અહીંયા મર્યું નતું, મર્યું નતું એમ.
તોય જાય. બે ત્રણ વર્ષ પહેલા મારા મામાની હલવાના.
ત્યાં જો હમ આ ગયે હે और धाणे और मेथी समार रहे हैं। આ हमारा આંટી है छोटे। આ બધા મરચા લઈ આવ્યા, વાત પૂછા, મસ્ત મસ્ત તીખા તીખા, જેને તીખું ખાવાનું મન હોય ને આવી જાજો ભજીયા ખાવા. આદુ મરચાં ધાણા મેથી ભજીયા હમણાં કરશે પછી. હાલો આયાના ફોન દઈ દઈએ આપણે. આવતા હતા કાકાજી સસરાની છોકરી એ રહી ગયા, હલવાઈ ગયા, કેમ કે ચોટી લાઈન ગાડી ખોટવાની તો ત્યાં ત્યાં રોકાઈ ગયા. જમવાનું કાકીએ બધું બનાવી રાખ્યું હતું.
હલવાના.
એ હલવાના ફ્રૂટ સલાડ ને ભજીયાની તૈયારી ને ચટણી ને પૂરી ને <laughs> જમાઈને આવતા હોય એટલે કરવું પડે બધું, કીધું ને આવ્યા ન હોય એટલે. અને અમારા બીજા બેન જોઈ લે, આ શું કરે કાગળિયા તો જો.
ગમે તે. હા હા તારા કાગળિયા બધા લીધા નીચે, તારા કાગળિયા બધા નાખી દીધા નીચે, તારા કાગળિયા કર્યા હતા એ.
ચાલ તું આવજો, હું જાઉં છું હો બટુ. કેન્સલ થયો.
બધા મીડિયા જોવે હવે.
એમાં શું થયું? એમાં કૃષ્ણાબેન આવતા હતા તી. આમાં રસોઈ બધી બનાવી, આ ચટણી, બટેટાનું રસાવાળું શાક ને અને પૂરી થઈ છે. પછી ભજીયા કેન્સલ. બધું કેમ ખૂટાડવું? મહેમાન હોય તો ખૂટી જતો રહી, તો થોડું થોડું બધું ખાતા પૂરી કરી નાખીએ. અમારે તો એ માખ્યું એટલી હે કે કે વાત પૂછું માં. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો જમવામાં દીજા બેન જમવા માંડ્યા, પૂરી, બદામ શેક ને બટેટાનું શાક ને પાપડ ને બધા બપોરા કરવા. ભૂલી ગઈ, બહુ સારું.
મજા.
જોઈ લ્યો ભવ્યભાઈ, જો જો ભવ્યભાઈ આવી ગયા હોસ્ટેલથી.
બીજું ટીવી તો બંધ કરીએ મારા દીકરા. હરવા ને
જોયું એ પપ્પાને આયરો આયર પૂગી ગયો ભવ્યભાઈ, જોઈ લે પપ્પાને કયા પૂછ્યું
બરાબર.
હોય તેથી ફોન કર્યો તેથી. ભવ્યભાઈ કેવી મજા આવે ભવ્ય હોસ્ટેલે? હે હવે ત્યાં જ રહેવું ને કે જવું છે? નથી જવું કા? જવું જ પડે ને.
ખાવાનું છે ને.
કઈ નહીં.
એ આ તૂટી ગયું તો તા લીધું. ભવ્યભાઈ આવી ગયા હોસ્ટેલેથી, રજા પડી કેટલા દિવસની હોય હમણાં પૂછી લઈએ, પછી જમવા બેસી જાય.
એને દાંત જ આવે ભવ્ય
ક્યાં ના
આવે જ ને, રાહ જોતા આવીશ ને ઘરે આવવા માટે.
કોનામાં ફોન કર્યો હતો ભાઈ? કોણ હતો?
એ જ્યાં છોકરો આવે ને તે દાદા એનો
હોય
ભવ્ય
એકા દાદા ને
દાદા વાળીએ ગયા,
વાડીએ કામ હાલે, તાર જવાનું છે વાડીએ તો શું કરવા? તો કેટલા દિન રજા પડી?
ખાલી આટો મારવા જવાનો, આટો મારી આવે.
ઈઠા હિતા ના તો ઈઠા કર્યો.
હાલો, અઠાવીસ તારીખે જવાનું.
એક દિવસ વધારે કર્યો ને.
હા,
વાળ બાળ આમ તો જો થઈ ગયા.
કપવાના
હાથ હાથ હજી નથી ખુલ્લા ભાઈ.
એ રાઈટ પાડી ને થઈ ગયા.
બીજા ચોકલેટ ભેગી કરી ને ભાઈ હાટું.
મમ્મા, હજી એક એમાં કહે, હજી એક બધા કેટલી ચોકલેટો આપી તને?
એ જા, બસ હુઈ જાય ઈ જા. હાલો એ
ભાઈ, તને ખબર મને દાંતનું ઓપરેશન કરાવ્યું ઈ?
હા, એ ધોવાના પછી આવીને કરી દેજે નોખું હો, ખાઈ જા.
ધોવાન કપડામાં
હા હા, એ ઉભો રહે. એ દ્વિજા બિસાડી રાહ એ કે ભાઈ મને હેત કરશે ને તેડશે ને, ભાઈ પર થોડોક તેડે. કાંઈ નહીં. ભવ્ય ભાઈ જો આવીને સીધું બધી વીખવા માંડ્યા છું. બિસ્તરા બધા વીખી નાખ્યા, જોઈ લે. ને હવે લઈ આવ્યા છો બધું. હે આમ હું જતો લીંબુ નથી
લઈ જવું ના પડે.
આ ભવ્ય તમને ભેગું લઈ જવા દે ઘરમાં.
ખાધું. મને કે આ મમ્મી લીંબુ આથણું મોકલજે. ખાધું તો નથી તે. એ ભાઈ ખાધું જ નથી લીંબુ આથણું, એમણે એમ છે.
હમ હા,
બે ચીજ ખાધી હોય ભલે. ભવ્યભાઈ વીખીને બધા ઠેલા વીખી નાખ્યા છે. અને હેને નાસ્તો બોલો, સિંગ મહિનો થઈ ગયો તો એમાં દિવસ ભવ્યભાઈ સિંગ ના ખૂટવાડી થઈ ગયા બોલો, હજી પાછો લઈ આવ્યો બોલી. ચાલો એને બધી વસ્તુ ઠેકાણે મૂકી દે, જવા ટાણે પાછી જોહે. માળા કરતો માળા ને ઓહો આવીને સમજાવવા માંડ્યા બધુંય. જોતો ખરા એને પપ્પાના પગે લાગ્યો, મને તો લાગ્યો નહીં હો મારો દીકરો જોઈ લે.
વાહ,
હમ મમ્મી ખીજાય એટલે ન લાગે કાકાનું તો શર્મા મારાથી બેટા.
હું તો ક્યાં નથી રમવાનું.
કાંઈ વાંધો નહીં, હાલો એક ને એક ને એટલું તો એવડા સંસ્કાર આવ્યા. ભવ્યનો કોઈ એકેય કોઈને ન લાગતો, એને પપ્પાને તો લાગ્યો કા તો એને બાને એને દાદાને બધાને લાગે, એમાં મારું આવી જાય. જો બહુ લઈને બેસી ગયા છે એક્સરે. ભવ્યભાઈને સમજાવે બોલો, ભવ્યભાઈને શું બનવું? ડૉક્ટર બનવું તારે? હે
હા, એટલે આપણે બે ડોક્ટર બની.
તાર સ્મિત ઓલો કેવો તીર્થ એના મમ્મી દીદી બે વિડીયો જો આપણે. હા, એમ કે લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરજો ને સરપ્રાઈઝ હો, સબસ્ક્રાઈબ નહીં સરપ્રાઈઝ.
અને કોમેન્ટમાં જણાવજો તમારો તીર્થ પૂગી ગયો અને શું કહે છે અમારા ભવ્યભાઈ છે આના કાની કરે જવા માટે કે જવું નથી જવું, જવું નથી જવું. કાપડા દીકરો ડોયો છે.
હમ હમ.
બધાય ચોપડા લાવ્યો છે. બોલો, જવાનો વિચાર નથી લાગતો કે શું છે ભવ્ય, એવું લાગે મને તો. તો તો કેમ લઈ આવ્યો દીકુ? એમણે એમણે લઈ આવ્યો. આ બેન જોવો, અહીંયા કલર લઈ લીધા છે.
બેનને તો કલર લઈ લીધા, આપણે તો ચા પાણી પાવ.
ઓ સવારે બે ભાઈ પોરો કરતા હતા.
ક્યાં દીજું બેન? હું ક્યાં પોરો કરતો હતો? આપણે કરીએ જ નહીં, આપણે
બાઈ બાઈ વિના બાઈ વિના ઘર હાલે ધાકવા માંડો, બીજું શું હોય?
આપણે એવો પોરો કરીએ જ નહીં કાંઈ.
હા, પોતા ઢહેડા રાખે. બોલો, તમે કોમેન્ટ કરો છો, સાફ સફાઈ કરવી પડે કે ના કરવી પડે? બોલો, અમારા દિવસ એ કદાચ પોતા ન કરે તો કોઈ ખાવાનું ન કે ખાવાનું ન બનાવે, કપડાં ન ધોવે, એ કામ કોઈ ન થાય.
કઈ વાંધો નહીં, હવે તો ચા તો મૂક હાલ.
હા, તો સાત મય એટલે કામ કરવાનું બંધ કરી દેવું, ભલે પડ્યું રહ્યા. કામ ન કરીએ કોઈને ગમે તમે કહેજો. હાલો, કયો છે
ગમે ને કોને ના ગમે.
લગ્ન ન કરે બીજું શું હોય? લગ્ન જ ન કરતા હોય તો પેલા હા રોટલા ખાઈ લેજો, બીજું
હા હા, શોખ હતો અમને લગ્ન કરવાનો.
શોખ વાળા થતા એમ નહીં. એ સાફ સફાઈ દેખાય બધાને, એ ઓલું રસોઈ બનાવી, વાસણ ખાવાય, પેટમાં નાખો નહીં ને તો કાંઈ વાંધો નહીં, તો કાંઈ કરવું જ ના પડે. ખાય તો બધું કરવું પડે ને, ખાય તો વાસણ સાફ કરવા પડે, નાવું ધોવું બધાને જોઈએ. એ એમ ન કે એકટાણું ન નવાય, એકટાણું ખવાય નહીં, કોઈ દી રે નહીં કાંઈ ને પોરહ બહુ.
હમ
એ તમારા દિયાને એવી ટેવ છે કે સાફ સફાઈ ન કરે. લે, સાફ સફાઈ ન કરે, બીજું કામ હું ન કરું? કપડાં ન ધોવે, વાસણ ન કરે, એ એમ કે બધું કામ કરાય એમ કયો.
તો
અને આમાં દીકરું જો હાયલા રાખે કા દીકરું. અને ભાઈ બધા હવન કામે લાગી ગયા.
બીજા બેનને તો જા આમ આપણે વિડીયોમાં ગીત જોતા હતા ને, ટીમ આવતી હતી ગાંધી જો
એ ક્યાંથી હતી મને? હલો, સાપાણી પાઈ દે. હલો, બીજા હવાની પંથુ રાજ હતું, પંથુભાઈ આવ્યા ને કા
પંતભાઈ બિચારો પાછો વળ્યો ગયા.
હરખમાં હરખમાં વયા ગયા પાછા. આમાં દીજા બેન જો
ભંગી ગયો નહીં બોલવાનું, તૂટી ગયો એ.
પૂરો થઈ ગયો એમ.
અરે તૂટી ગયો.
હા, તૂટી ગયો એમ બોલે હરખ.
એ પણ તમારો મારી પાસે આવે.
જોજી, તમારા અક્ષર બીજા પાસે જાય છે, વ્યવસ્થિત અક્ષર બોલવાના. બરોબર છે, બરોબર છે.
ખાનું ખોલીને એનું ચોપડાનું જ પેલા કામ કરવાનું. કયો ચોપડો સારી છે ને કયો નથી ને અધૂરા અધૂરા બધા.
તો ત્યાં ઘરની પાસે પોપટ ને બેસી ગયા છે અત્યારે. બે પોપટ છે આગળ, બીજા તો ઘણા બધા આવશે.
હમણાં તો પોપટ ટાઈમ હાલે, બહુ મસ્તી કરે પોપટ હો. પણ કેવા બે
નાસ્તો અમારા જો મમરા છાશ.
બે મહિના પછી ભવ્યભાઈ વ્હાઈટ મમરા ખાય છે ટમેટો ડુંગળી સાથે. ભવ્યભાઈ હોસ્ટેલે છે, આ બધું અહીંયા ઓસરીમાં તો અસ્તવ્યસ્ત કર્યું ભાઈ, બધું વીખ્યું, કપડાનો ઢગલો. અને આ બેન જોલો શું લાવી કાનું પાછું પિંક કલરની સ્કેલ ત્રીજી વાર તોડ નાખ ને મને શું એ બા.
તોડી નાખું, તોડી નાખું.
બીજા બે ત્રીજી વખત સ્કેલ બદલાઈ એવા બોલો. દુકાનવાળા સામેથી ફોન આવ્યો કે સ્કેલ બદલાવી જાય.
હા, આવી ગઈ ને.
ભવ્યા, એ ભવ્યા, કેવા લાગે છે મમરા? કેટલા દિવસ પછી ખાધા?
બે મહિના પછી.
બહુથી તો બોલ દે સંભળાય બધાને.
બે મહિના પછી.
નકર સેવ મમરા કા સેવ મમરા ને ત્યાં આમ તો
લેવી તારે આવી લેવી હતી.
બેન બાપુ પર બાઈ છાઈસ જ લીધી બેન તો વળી. ચાલો, આ ભવ્યભાઈ કામ કરતા કરતા અહીં બેસી ગયા પાછા નાસ્તો કરવા, પછી હોમવર્ક કરશે.
હાલો,
હું.
ચાલુ થઈ ગયું તારું. જો
એવી ડિઝાઇન છે.
અને આ જો રિંગ કેદુની પડી હતી એને પપ્પાએ ચાલુ કરી દીધી માથામાં નાખવાની હેર બેન્ડ.
મારે સ્કૂલે લઈ જવા કાંઈ એક દી બધાએ છોકરાઓ લીધી હતી.
એટલે ભ દ્વિજાઈ લે ને, બધા લીધી એટલે દ્વિજાઈ લે ને કાકાનું.
માર પાસે એક જ નથી, બધા એક.
ચાલો, આપણે આપણું કામ કન્ટિન્યુ કરવા માંડે. સંચે બેસી જાય થોડીક વાર, થેલીઓ કરવાની છે, પછી બીજું કામ આદરીએ ચાલુ.
મારા ભવ્ય ભાઈ આવ્યો નથી, બધું વેર વિખેર ચોપડા આ તે બધું વેર વિખેર કરી નાખ્યું છે. હવે આપણે જઈએ આરતી પાસે, તે શું કરે છે તે પણ જોઈએ. જો ભવ્યભાઈ આવ્યો તેના રૂમમાં કપડાના ઢગલા છે, એના બધું વેર વિખેરીને મૂકીને વયો ગયો પોતે તો રમવા.
કામ બધું પડ્યું.
અને આ બે ગઈ છે આપણે
શું રિપેરિંગ? થેલીઓ બનાવું ચાલો, ઓછાડ હતો ને એમાં બનાવી છે ઓછાડ પડ્યો છે.
ઠેલિયું બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે એને. તો
આમ
જો કોઈને પણ ઠેલિયુંનો ઓર્ડર દેવો હોય તો કહેજો, કાપડ લઈ આવે.
તૈયાર આપણી આપણી નો ગમે કોઈને.
મસ્ત બને ઠેલિયું, હું ન ગમે, બધાને ગમે.
જોઈએ ઓછાડમાં જ બનાવી જો, મોટી મોટી સરસ મજાની. આમાં હજી અસ્તર નાખ્યો મસ્ત થાય.
બોર્ડરવાળી હો, બોર્ડરવાળી ઠેલી, સાદી સિમ્પલ તો નહીં જ.
અસ્તર ઓલો છે ઓછાની સામે અસ્તર નાખ્યું હોત ને હજી મસ્ત બને. આપણે તો બીજાની હોય બીજાની હોય કેમ કરવાની હોય આપણે તો પછી.
ઠેલિયું મસ્ત થોડા હોય,
આ થેલી કેવી સરસ છે જો, મસ્તીની છે જો, એવું કાપડ એવી થેલી થાય,
એ તો કાપડ ઉપર જ હોય ને, જેવા ઘર નાખો ગીરું થાય.
જાડું કાપડ દે ને સરસ એમ મસ્ત થાય.
હમ
એમાં પેન્ટની ઘરના પેન્ટની હોય ને એના એને પહેરાવી પછી આપણે એ પેન્ટની થેલીઓ કરીને પછી એને શાકભાજી લેવા મોકલે.
સો મહિના ભવ્યભાઈના ભવ્યભાઈ કઈ બોલતા નથી.
ન બોલતો તાર દોસ્ત ના કીધું અમારા ગામમાં આવે હાઈકમ કરવા રવેડીમાં. હે, શરદી કેમ થઈ ગઈ?
મટી ગઈ.
મટી ગઈ. હજી કઈ બોલતો છે ઘોઘરા જેવું.
તો રાયડું પણ.
રાડું પાડી છે.
ક્યાં રેડ્યું બધી?
વાહ, ઓલું અમારા ભવ્યભાઈને જીયાંશભાઈ મળવા આવ્યા છે હો, ચોકલેટ લઈને મળવા આવ્યા હે જીયાંશ.
આ પણ કહીએ દીદી.
આપણે પણ આપણા વિડીયોને એન્ડ કરી દઈએ છીએ, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.